દિવસ છે ખાસ નથી કરી કોઈને વાત, એક બાબાનો જન્મ દિવસ છે. ક્યોને કોનો જન્મ દિવસ છે? આજે મારો જન્મ દિવસ છે, પણ કોઈને કીધું નથી. બધાને કહું તો તો પાર્ટી માગે, ખર્ચો ન થાય. કોઈને કેવું નથી એટલે કોઈને ખબર તો ન પડે.
ભોળા દાદા, તમને આજ મારે સરપ્રાઈઝ આપવી છે.
હું
એ પેલા આંખે પાટો બાંધી ગયો, પછી મારી હારે હાલો.
પણ આંખે હું કામ પાટો બાંધવો? એમ નામ કહી દે ને, હું તારે સરપ્રાઈઝ આપી છે ઈ.
તો તો સરપ્રાઈઝ થોડી કહેવાય.
હે, મારી હાટુ ગાડી લીધી?
એ ના ના.
તો હું તારો જન્મ દિવસ છે?
એ ના ના.
તો પણ કહી દે ને હું સરપ્રાઈઝ છે ઈ.
એ પેલા આંખે પાટો બાંધી ગયો, હમણાં તમને ખબર પડી જશે.
એ હારું.
હવે મારી હારે હાલો.